જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. હવે જે લોકો એવું કહે છે કે પૂરો દિવસ કાંઈ પણ જમતા નથી, ફિર બી જમવા બેસીએ છીએ તો ભૂખ મરી જાય છે, એટલે કે ભૂખ લાગતી જ નથી, અને જે લોકો ભૂખ લગાડવા માટે કોઈ પણ પ્રકારની મેડિસિનો, ટેબ્લેટો, કેપ્સ્યુલો લેતા હોય તો આજથી જ બંધ કરી દો. કોઈ પણ પ્રકારની મેડિસિનો લઈ ને પોતાના શરીરને અંદરથી ખોખલું બનાવવાની જરૂર નથી. એક જબરદસ્ત દેશી નુસ્ખો બતાવું છું જેનાથી તમારું પાચન તંત્ર મજબૂત થશે, તમને સરસ મજાની ભૂખ પણ લાગશે અને તમે જે જમશો તે પણ તમારા શરીરને લાગશે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા બધા લોકોના મને વારંવાર મેસેજ આવતા હોય છે કે પૂરો દિવસ કાંઈ પણ જમતા નથી, ફિર બી જમવા બેસે છે એટલે કે ભૂખ મરી જાય છે, ભૂખ લાગતી નથી, જમવાનું મન નથી થતું, અથવા તો કોઈ પણ પ્રકારનો ખોરાક છે તે પૂરો દિવસ લેતા નથી, ફિર બી તે લોકોને જમવાનું મન જ નથી થતું, તે લોકો ભૂખ લાગે એટલા માટે તે લોકો ઘણી પ્રકારની મેડિસિનો લેતા હોય છે, અમુક પ્રકારની ટેબ્લેટો લેતા હોય છે, કેપ્સ્યુલો લેતા હોય છે. તો શરીરને અંદરથી ખોખલું બનાવવાની જરૂર નથી. આજથી જ કોઈ પણ પ્રકારની મેડિસિનો તમે ભૂખ લગાડવા માટે લેતા હોય તો બંધ કરી દેજો. એક ગજબનો દેશી નુસ્ખો બતાવું છું. કરવાનું શું છે, તમારે એક ગ્લાસ ગરમ પાણી લેવાનું છે, તેમાં ચપટી કાળા મરીનો પાવડર, ચપટી સેંધા નમક અને અડધું લીંબુ નીચોવી સવાર સાંજ ખાલી પેટ પીવાનું સ્ટાર્ટ કરી દો. થોડા જ દિવસોમાં તમને રિઝલ્ટ મળવા લાગશે, તમને સરસ મજાની ભૂખ લાગવા લાગશે, તમારું પાચન તંત્ર મજબૂત બનશે અને તમે જે પણ ખોરાક લેશો તે તમારા શરીરને લાગશે. તમારા શરીરમાં અશક્તિ, કમજોરી, નબળાઈ હશે તે પણ દૂર થશે. અને જો ભૂખ લગાડવા માટેની મેડિસિનો લેતા હોય તો ફરીવાર એકવાર કરી દઉં કે આજથી જ બંધ કરી દો. તમારું શરીર છે તે અંદરથી ખોખલું બની જશે અને ક્યારે પણ તમે તંદુરસ્ત અને નિરોગી નહીં રહી શકો. આ નુસ્ખો તમને બતાવ્યો છે તે સો ટકા અસરકારક છે, સાવ સિમ્પલ નુસ્ખો છે. એક ગ્લાસ ગરમ પાણી, તેમાં એક ચપટી કાળા મરીનો પાવડર, એક ચપટી સેંધા નમક જેને કાળા નમક કહેવામાં આવે છે, સંસળ અને અડધું લીંબુ નીચોવી સવારે ભૂખ્યા પેટે અને સાંજે ભૂખ્યા પેટે તમારે આ વસ્તુ પીવાની છે. થોડા જ દિવસોમાં તમને સરસ મજાની ભૂખ લાગશે, તમારું પાચન તંત્ર મજબૂત બનશે અને તમે જે પણ જમશો તે તમારા શરીરને લાગશે અને સરસ મજાનો તમારો બોડીનો આકાર પણ આવી જશે. કેમ કે તમારા તમે જે જમશો તે પણ તમારા શરીરને લાગશે અને તમારો વેઇટ ગેઇન ન થતો હોય તો તમારો વેઇટ ગેઇન પણ થશે. જી હા દોસ્તો, એટલા માટે તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈને પણ આ પ્રકારની તકલીફ હોય, ભૂખ ન લાગવાની સમસ્યા હોય તો તે લોકોને આ વીડિયો શેર કરી દેજો. તેની વર્ષો જૂની પ્રોબ્લેમથી તેને સોલ્યુશન મળી જશે. અને આવી જ આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી આપણી માતૃભાષામાં જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો.